નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ સંચાલિત navsari live. નવસારીમાં પડી રહેલા અવિરત વરસાદને પગલે નવસારીનું વહીવટીતંત્ર એલર્ટ થયું છે. નવસારીના અધિક કલેક્ટર કેતન જોશી દ્વારા માહિતી આપવામાં આવી છે કે નવસારી જિલ્લાને એલર્ટ પર મૂકવામાં આવ્યો છે અને તે પણ રેડ એલર્ટમાં, અને જેના કારણે નવસારીના 16 જેટલા ગામો તેમને હાલમાં એલર્ટ કરવામાં આવે છે. તો નવસારી તાલુકાના વિવિધ વિસ્તારોને પણ હાલમાં એલર્ટ પર રાખવામાં આવે છે. શું કહી રહ્યા છે અધિક કલેક્ટર એવા કેતન પી જોશી, આવો સાંભળીએ.
નવસારી જિલ્લામાં ભારે વરસાદની આગાહીના કારણે છેલ્લા 2 દિવસથી રેડ એલર્ટ આપવામાં આવેલ છે. તેના અનુસંધાને નવસારી જિલ્લામાં નુકસાન ન થાય પરંતુ ભારે વરસાદ વરસી રહ્યો છે ત્યારે અંદાજે એવરેજ 50 ઇંચ દરેક તાલુકામાં વરસાદ અત્યાર સુધીમાં પડી ચૂક્યો છે. તેના કારણે દરિયાકાંઠાના 16 ગામો અને જે 3 નદીઓ કાવેરી, અંબિકા અને પૂર્ણા નદી તે જે તાલુકાઓને લાગે છે તેવા અંદાજિત ગણદેવી, ચીખલી અને નવસારી ગ્રામ્યના અંદાજે 40 ગામો અને શહેરી વિસ્તારના જુદા જુદા ગણદેવી અને બિલીમોરા, નવસારીના શહેરી વિસ્તારોના લગભગ 20થી 22 શહેરી વિસ્તારો પાણીથી અસરગ્રસ્ત ન થાય તેની માટેની પૂરતી તકેદારી રાખવામાં આવેલી છે. નાયબ કલેક્ટર કક્ષાના વ્યક્તિ દરેક શહેરી વિસ્તાર અને ગ્રામ્ય વિસ્તાર ઉપર પૂરતી નજર રાખી રહ્યા છે. હાલ ભારે વરસાદની આગાહી હોવાના કારણે તંત્રએ પૂરતી અસરગ્રસ્ત લોકોને સ્થળાંતરની પરિસ્થિતિ ઉદ્ભવે તો એમને સ્થળાંતર કરવા માટેની પણ અમે તૈયારી કરી ચૂક્યા છે. એકંદરે માન્ય કલેક્ટર સાહેબના દેખરેખ હેઠળ જિલ્લા કંટ્રોલ રૂમ ચાલે છે. ત્યાં રાઉન્ડ the clock દરેક અધિકારીઓને દિવસ અને રાત્રિની ફરજો આપવામાં આવી છે. પરિસ્થિતિ ઉપર કલેક્ટર સાહેબની દેખરેખ હેઠળ દરેક એલર્ટ છે. હાલ કોઈ શાળાઓમાં રજા આપવાનો પ્રશ્ન નથી, કારણ કે કોઈ પાણી ભરાઈ ગયા કે એવી બાબતો ઉદ્ભવેલ નથી, પરંતુ ક્યાંક રસ્તાઓ ઓવરટોપિંગને હિસાબે બંધ કરવામાં આવેલા છે, જે જિલ્લા પોલીસ વડા સાહેબના પરામર્શ સાથે રહી અને આ ઓવરટોપિંગ રસ્તાઓ બંધ કરવામાં આવે.
જોશી સાહેબના જણાવ્યા મુજબ તંત્ર દ્વારા તમામ પ્રકારની તૈયારીઓ કરી દેવામાં આવી છે અને 24 કલાક રાઉન્ડ the clock તમામ ગતિવિધિઓ પર નજર રાખવામાં આવી રહી છે. એટલે કે પૂરની પરિસ્થિતિ થાય તો તેને પહોંચી વળવા માટેની પણ તૈયારીઓ કરી દેવામાં આવી છે. સ્થળાંતરની પણ હાલમાં કામગીરી તૈયારી કરી દેવાની છે, એટલે પૂર્ણ કરી દેવામાં આવી છે અને કંટ્રોલ રૂમ પણ જે કાર્યરત છે તેના પર પણ અધિકારીઓ નજર રાખી રહ્યા છે. એટલે કે ટૂંકમાં વાત કરવામાં આવે તો સમગ્ર નવસારી જિલ્લાને અત્યારે હાલમાં અધિકારીઓ દ્વારા સજ્જ કરી દેવામાં આવે છે કે જેથી કરીને કોઈપણ પરિસ્થિતિનું નિર્માણ થાય તો તેને પહોંચી વળે. પરંતુ અત્યારે હાલમાં જે ગામો, એટલે કે જે 16 ગામોને એલર્ટ આપવામાં આવ્યું છે, તેમજ તાલુકાના ગણદેવી, ચીખલી અને જે ગામો છે તેમાં કાવેરી, અંબિકા અને પૂર્ણા નદીમાં જે જળસ્તર વધ્યા છે તેના કારણે જે એલર્ટ આપવામાં આવ્યું છે, શહેર વિસ્તારના 20 વિસ્તારોને એલર્ટ પર રાખવામાં આવે છે. એટલે કે તમામ લોકોને કહેવામાં આવ્યું છે કે ગમે ત્યારે સ્થળાંતરની પરિસ્થિતિ ઊભી થાય તો તૈયાર રહેવા માટે સૂચના આપવામાં આવી છે. આ રીતે તંત્ર દ્વારા તમામ તૈયારીઓ કરી દેવામાં આવી છે. તેની વિગતવાર માહિતી અધિક કલેક્ટર કેતનભાઈ જોશી દ્વારા આપવામાં આવી હતી. ત્યારે આ જ પ્રકારના અવનવા સમાચાર માટે જોતા રહો navsari live અને ઝટપટ ન્યૂઝ.
આ સુંદર સૃષ્ટિને નિહાળવા માટે હજારો લોકો પાસે દ્રષ્ટિ નથી અને એ ત્યારે જ શક્ય બને જ્યારે કોઈ ચક્ષુદાન કરે. તો તમારા સ્વજનો સાથે મળી એક સુનિશ્ચય લઈએ, ચક્ષુદાનને પરિવારની પરંપરા બનાવીએ. વિઝિટ સંત પુનિત ચક્ષુ bank, Rotary Eye Institute, Navsari. Call 7069006329.